નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ જીસીઆરટીમાંથી પસંદ કરેલા 80 પ્રશ્નોનો મોક ટેસ્ટ લાવ્યો છું. તો મોક ટેસ્ટ અત્યારે તમારી સામે માત્ર ને માત્ર પ્રશ્નો રજૂ કરું છું. સાથે આ પ્રશ્નો રજૂ કરું છું એટલે તમે કોરું કાગળ અને નોટ લઈને બેસજો અને એમાં 101 એનો જે જવાબ આવે, 102 એનો જે જવાબ આવે, આમ જવાબ લખી દેજો. થોડા સમય પછી હું આની જે આન્સર કી છે, એટલે કે જવાબ વહી છે, એ પણ એનો વિડીયો હું અલગથી અપલોડ કરું છું, જેનાથી તમારામાં લાલચ ન જાગે કે આમાં જે પ્રશ્નો જવાબ છે એ બે એકસાથે જોઈ લઈએ. તો એ જે આન્સર કી હું જવાબ વહી મૂકું એમાંથી તમે તમને તમારી જાતને તમે ચકાસી શકો છો કે તમે જીસીઆરટી વાંચી છે તો કેટલે પહોંચ્યા છો, સાથે જીસીઆરટીના કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. બીજું એ કે આ જે પ્રશ્નો છે તમારા વર્ગ 3ની એ દરેક પરીક્ષામાં ઉપયોગી થશે, જેમાંથી જીસીઆરટીના પાઠ્યપુસ્તકોમાંથી પ્રશ્નો નીકળે છે. તો આ મોક ટેસ્ટ તમારા માટે ખૂબ ઉપયોગી છે. તો આ મોક ટેસ્ટ 80 પ્રશ્નોનો છે, તો 101થી કરીને 180 સુધી પ્રશ્નો છે. તો એ રીતે તમે તમારા કોરા કાગળમાં નંબર લખી દેજો 101થી 180, અને આ રીતે તમે 80 માર્ક્સનો મોક ટેસ્ટ આપી શકો છો. આ જે પ્રશ્નો આપેલા છે હું એક પ્રશ્નો વાંચતો નથી. તમે અત્યારે વિડીયો પુશ કરીને તમારે જેટલા પ્રશ્નો અટકાવ્યા હોય એમ તમે વિડીયો પુશ કરીને તમે વિડીયો અટકાવીને તમે પ્રશ્નોનો જવાબ લખી શકો છો, એટલે તમારી અનુકૂળતા પ્રમાણે તમે લખી શકશો. સાથે અત્યારે તમારે ઓછો વિડીયો અટકાવવો પડે એટલા માટે હું સીધા પ્રશ્નો આમાં પીડીએફ છે એ તમને બતાવી રહ્યો છું. બીજું એ કે હું જો આમાં એક એક પ્રશ્ન બોલીશ તો તમારે એમાં ક્યાંક તમારે અટકવાની જરૂર પડશે, ક્યાંક ઘણી વખત અટકવાની જરૂર પડશે, એમાં તમને ખલેલ પહોંચશે. એટલે હું જરાય બોલતો નથી. તમે પરીક્ષાના માહોલમાં જે રીતે તમે જાતે વાંચીને મોક ટેસ્ટ લખતા હોય એ રીતે લખી શકો છો. આપણે આના જવાબને બધું છે, હું ત્રીજો વિડીયો બનાવીશ, એમાં હું તમને આમનું સોલ્યુશન વ્યવસ્થિત રીતે સમજાવી દઈશ. અત્યારે તમે આના જવાબ જોઈને તમારી જાતને ચકાસી શકો છો કે તમે જીસીઆરટી વાંચો છો એ સાચી રીતે વાંચો છો. પછી તમે જે જીસીઆરટી વાંચો છો એમાંથી પ્રશ્નો પૂછાય એ રીતની વાંચો છો. સાથે ત્રીજું એ કે તમે પરીક્ષાને ધ્યાનમાં રાખીને વાંચો છો. બીજું એ કે તમે પ્રશ્નોને ધ્યાનમાં રાખીને વાંચો છો. એ મોક ટેસ્ટ આપશો તો તમને ખબર પડશે. બાકી વાંચવાથી કાંઈ થતું નથી, સ્માર્ટ વર્ક કરવું પડે છે અને એ પણ રીડિંગ, સ્માર્ટ રીડિંગ કરવું પડે છે. તો કે ક્યાંથી પ્રશ્નો નીકળી શકે છે તમને ખબર હોવી પડે તો તમારું વાંચેલું કામ લાગે છે. અને બીજું એ છે કે વારંવાર પુનરાવર્તન કરો, એ તમારા માટે ખૂબ મદદરૂપ છે, કારણ કે તમને બધા જાણો છો જીસીઆરટીમાંથી જ પ્રશ્નો પૂછે છે, તો પુનરાવર્તન ખૂબ મહત્ત્વનું છે. હવે તમારી સમક્ષ પ્રશ્નો મૂકું છું, તો આ પ્રશ્નો હું તમને વિડીયો બનાવું છું, તમારે જે પેજ પુશ કરવાની વધારે જરૂર લાગે એ પ્રમાણે પુશ કરીને તમે વાંચતા રહેજો અને પ્રશ્નનો જવાબ લખતા રહેજો.
દરેક માટે હું તમને 5-7 સેકન્ડ પેજ અટકાવું છું, બરાબર? આ રીતે તમે તમારા જવાબ લખી શકો છો. સાથે આ પ્રશ્નો વાંચવાની મને જરૂર જરાય નથી લાગતી, એના લીધે તમારે ખલેલ વધારે પહોંચશે, એટલે હું વાંચતો નથી, બરાબર? તમે તમારી રીતે જવાબ લખી દેજો. સાથે મોક ટેસ્ટ આપવાની શરૂઆત જરૂર કરી દેજો, તમને મોક ટેસ્ટ ખૂબ જ ઉપયોગી છે.
Thank you, આપ સૌનો આભાર. મોક ટેસ્ટ જરૂર આપતા રહેજો. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરતા રહેજો. કોઈ સજેશન હોય તો પણ આપજો, કોમેન્ટ કરજો, જેનાથી આપણા મોક ટેસ્ટ છે એ રીતના લેશું, બરાબર? તો હવે આ મોક ટેસ્ટ જરૂર આપજો, તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. આમાં 10-11 પ્રશ્નો એવા છે કે જે તમારે અત્યારે ઓછા ઉપયોગી છે, અત્યારની પરીક્ષામાં નહીં પૂછાય, પણ ભવિષ્યમાં તમે બીજી કોઈ પરીક્ષા બેન્કિંગને બીજી આપતા હો તો તમને જરૂર મદદરૂપ થશે. એટલે બધું વાંચવું તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે. સાથે thank you, આપ સૌનો આભાર. મોક ટેસ્ટ કોરા કાગળમાં જરૂર આપી દેજો. થોડા સમય બાદ હું આની આન્સર કી અલગ વિડીયોમાં રજૂ કરું છું અને બીજું એ કે ત્રીજા વિડીયોમાં હું આનું સોલ્યુશન પણ રજૂ કરીશ. Thank you, આપ સૌનો આભાર.